ગોવાળિયાઓ અંદર આવ્યા. કૃષ્ણએ કહ્યું, ખાવ તાળિયા, શું થાય જોઈ. બધા જ ગોવાળિયાઓ તાળિયા ખાવાનો પ્રયાસ કરે ત્યાં તો ધેનુકાસુર આવ્યો. ભગવાને મોટા ભાઈ બલભદ્રને પ્રણામ કરી વિનંતી કરી, પ્રભુ મોટા ભાઈ તમે આને મારો. એટલે બલરામે ધેનુકાસુરના પગ પકડી અને તાળીના ઝાડ હારે પછાડ્યો. એક પછડાટમાં હત પ્રાણ એનો વધ કરી નાખ્યો, એને મારી નાખ્યો. ગોવાળિયાઓ રાજી થયા, બધા ખૂબ તાળિયા ખાધા અને બધા જ ઘરના સદસ્યો માટે પણ પછેડીમાં તાળિયાની પોટલિયું ભરી ભરીને લઈ આવ્યા. સાયંકાલે ગોવાળિયાઓએ પોતપોતાની માતાને તાળિયા આપ્યા છે અને બલરામે જે ધેનુકાસુરને માર્યો એની કથા થઈ છે. અહીંયા પણ કૃષ્ણને, બલભદ્રને, યશોદાને, રોહિણીને, નંદને, આ બધા મધુમંગલને બેઠા છે અને અહીંયા પણ ધેનુકાસુર વધની ચર્ચા અને તાળિયાની ખૂબ ચર્ચા થાય. એવા એ ભગવાન આગળ ઉપર કાલીય નાગનું દમન કરે એ કથાનું વર્ણન શ્રી સુખદેવજી મહારાજ કરે છે. કાલીય દમનની કથાનું વર્ણન થોડી ક્ષણો આપણે વિરામ લઈએ કથામાં, પંદરેક મિનિટ, અને પછી કથાને આગળ વધારીએ. એક મિનિટ હરિનામ સંકીર્તનની સાથે. શ્રી DWARIKADHIsh હમારો ધન રાધા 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 રાધા,
હમારો ધન રાધા રાધા રાધા,
હમારો ધન રાધા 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 રાધા,
હમારો ધન રાધા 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 રાધા,
હમારો ધન રાધા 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 રાધા,
મારો ધન રાધા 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 રાધા,
હમારો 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 ધન રાધા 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 રાધા
અમારો ધન રાધા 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 રાધા
અમારો ધન રાધા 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 રાધા
અમારો ધન રાધા રાધા રાધા
અમારો ધન રાધા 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 રાધા
અમારો ધન રાધા રાધા રાધા.
રાધે શ્યામ ભગવાન. આવતીકાલે આપણે કથામાં સવારના ભાગમાં સાડા દસ અગિયારથી આરંભી અને સાડા બાર સુધીમાં રૂકમિણી વિવાહનો ભવ્ય કાર્યક્રમ રાખેલ હોય તો VIJANI PARIVAR, યજમાન પરિવારના બધા સભ્યોને એકવાર કહ્યું, ફરી એક વખત સૂચન કે બધાએ પોતપોતાના પોતાના મૂળ પોશાકમાં ચોયણી ખમીસ પહેરીને આવવાનું, એક સરખા બધા લાગે. અને આનંદની વાત એ છે કે રૂકમિણી વિવાહના વધામણા પેટે અત્યાર સુધીમાં પંચાણું હજાર રૂપિયા એકત્રિત થઈ ગયા છે અને કાલે જે હજી થશે એ વિશેષ બહુ ખુશીની વાત છે. શ્રી DWARIKADHIsh શ્રીમદ ભાગવત ભગવાન કી જય. ભજ ગોવિંદ ગોવિંદ ગોપાલા,
ભજ ગોવિંદ ગોવિંદ ગોપાલા,
ભજ ગોવિંદ ગોવિંદ ગોપાલા,
ભજ ગોવિંદ ગોવિંદ ગોપાલા,
ભજ મુરલી મનોહર nandlala,
મુરલી મનોહર nandlala,
ભજ મુરલી મનોહર nandlala, ભજ
મુરલી મનોહર nandlala,
ભજ ગોવિંદ ગોવિંદ ગોપાલા,
ભજ ગોવિંદ ગોવિંદ ગોપાલા,
ભજ ગોવિંદ ગોવિંદ ગોપાલા,
ભજ ગોવિંદ Govind Gopala.
ભજ મુરલી મનોહર nandlala.
Murli Manohar Nandlala.
હા, મુરલી મનોહર nandlala.
Murli Manohar Nandlala.
ભજ ગોવિંદ ગોવિંદ ગોપાલા.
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 કાલિંદ્યામ કાલિયસ્યાસે ધ્રદઃ કશ્ચિદ વિષાગ્નિના સ્રપ્યમાણપયાયસ્મિ પતન્ત્યુપરિગાખગા વિપૃષ્મતા વિશોદોર્મિ મારુતેનાભિમર્શિતા
મ્રિયન્તે દીર્ઘાયસ્ય
પ્રાણિનઃ સ્થિરજંગમા. કાલિંદ્યામ કાલિયસ્યાસે ધ્રદઃ કશ્ચિદ વિષાગ્નિના. યમુનાજીના કોઈ એક વિભાગમાં શુકદેવજી મહારાજ વર્ણન કરે છે કે હે રાજન, એક મોટો નાગ રીએ છે, સહસ્ત્ર ફેણ વાળો, બહુ ઝેરીલો છે અને કાલી એનું નામ છે, કાલી નાગ એવો ઝેરીલો છે.
કે યમુનાના જે ગુનામાં આ નાગ એની નાગ પત્નીઓની સાથે રહે છે અને ત્યાંથી એના ઝેરની વરાળ જે બહાર નીકળે અને એ વરાળમાંથી કોઈ પક્ષી આમ નીકળે તો એ વરાળમાં બળીને ભસ્મ થઈ જાય છે. આવો ઝેરીલો છે. પતંત્યુ પરિગાહા ખગાહા. ખગ ખગ એટલે પક્ષી. યમુનાના પાણીને એણે દૂષિત કર્યું છે પોતાના ઝેર. વાસ્તવ વાસ્તવિકતા એ છે કે પોતે ગરુડના ભયથી અહીંયા છુપાણો છે અને નદીના એ પાણીને દૂષિત કર્યું. આજુબાજુમાં જે થોડું ઘણું ઘાસ છે એ પણ એ ઝેરીલા પાણીથી મોટું થયું, ઘાસ એ થોડુંક ઝેરી છે. એટલે ભગવાનને એમ થયું કે ચાલો, ધેનુકાસુરે બંધનમાં લીધેલા જંગલને મુક્ત કરાવ્યું. ભગવાને પોતે મુક્ત થયા અને મુક્ત જ કરે છે, બધું સ્વચ્છ કરે છે. આપણે એમ કહી શકીએ કે ભગવાન શ્રી કૃષ્ણનું સ્વચ્છતા અભિયાન ચાલતું હતું ત્યારે. સ્વચ્છતા અભિયાન, અસુરોને મારતા જાય છે, જંગલોને શુદ્ધ કરે, હવે પાણી શુદ્ધ કરવાની વાત આવી છે. યમુનાને કિનારે બધા જ ગોવાળિયાઓ આવ્યા છે, આજે બલરામ નથી આવ્યા. એક બલરામ આજે ગોવાળિયાઓની સાથે ના આવ્યા એવું કહેવાય છે. કૃષ્ણ અને ગોવાળિયાઓ બધા વાછરડાઓને તો જંગલમાં ગાયોને તો મૂકી છે અને પછી જ્યાં કાલીધરો હતો ત્યાં બધા ગોવાળિયાઓને લઈને ભગવાન આવ્યા. આપણે ત્યાં રમત રમીએ. અને જગ પ્રસિદ્ધ કથા છે કે ભગવાન ત્યાં ગેડી દડાની રમત રમી. એ ગેડી દડાની રમતમાં શ્રી કૃષ્ણએ શરત કરી છે કે જેના હાથેથી દડો આ કાલી ધરામાં પડે એણે એ દડો ત્યાં લેવા જાય. બધાએ શરત મંજૂર રાખી. બધા એને ખબર છે અહીંયા મોટો સરપ રહે છે અને ગેડીથી દડાને ફટકારે. હવે દડો કેવો? તો કે મુંજ નામના ઘાસમાંથી બનાવેલો આ દડો છે. મુંજ બહુ ચીકણું ઘાસ આવે છે, બહુ મોટું હોય આમ ડાભની જેમ, અને એમાંથી બનાવેલો આ દડો.
એની રમત શરૂ કરી અને યોગ્ય તક ઝડપી મોકો જોઈને ભગવાને દડાને એવો ગેડીથી ફટકાર્યો કે ઉડાડીને કાળી ધરામાં ફેંકી દીધો. તો કાલી ધરામાં નાગ પાસે જવાનું કંઈક બાનું તો જોઈએ ને, એટલે ભગવાને પેલા રમત કરી, દડાની શરત કરી અને શરત કરીને પોતે જ એ દડો કાલી ધરામાં ફેંક્યો. ગોવાળિયાઓએ કહ્યું, કૃષ્ણ તે શરત કરી ત્યાં હવે દડો લેવા જા તૈયાર થાય. એટલે પિતાંબરીનો કછોટો વાળી કદમના ઝાડ ઉપર ભગવાન ચડ્યા. ગોવાળિયાઓએ કહ્યું, કનૈયા રેવા દે, મોટો નાગ રીએ છે, ઝેરીલો નાગ છે, દડા તો બીજા દસ બનાવી લેશું, સર ભંગ થાય તો હાલે, પણ અહીંયા જવાય નહીં. કૃષ્ણ કે ના, મેં નિયમ ઘડ્યો છે તો મારે તો જવું જ જોઈએ. અને ઠેકડો માર્યો કાલી ધરા. યમુનાના તળાના ભાગમાં નાગ સૂતો છે, નાગપત્નીઓ એની સેવા કરે છે અને એ નાગની સ્ત્રીઓએ, નાગપત્નીઓએ કૃષ્ણને જોયો, નટવર સુંદરને એનું રૂપ માધુર્ય જોઈ એના ઉપર કરુણા આવી, હેત આવ્યું, લાગણી થઈ. એટલે કહ્યું કે એ છોકરા, કોણ છો તું? આ અહીંયા શા માટે આવ્યો? અહીંયાથી વયો જા બહાર, નહીતર અમારો આ નાગ જાગશે તો તને ડંખ દેશે ને તારું મૃત્યુ થશે, આનું ઝેર બહુ ખરાબ છે. કૃષ્ણએ કહ્યું કે ના, તમારા નાગને લેવા તો હું આવ્યો છું. નરસિંહ મહેતાએ બહુ સુંદર પદ લખ્યું છે આ જગ્યાએ, ભણવામાં કવિતાના રૂપે આવતું, મહત્તમ લોકોને કવિતાના રૂપમાં આવેલું છે આ પદ. જળ કમળ છાંડી જાને બાળા, સ્વામી અમારો જાગશે, જાગ.